લઈને પોલીસને પડકાર ફેંક્યો છે પાદરા ગત મોડી રાત્રે મધર સ્કૂલ વિસ્તાર ક્રિષ્ના વાટિકા પાસે કોઈ અજાણ્યા યુવકો દ્વારા અંદરો અંદર જાહેર માર્ગ પર ગાડા ગાડી બાદ એકબીજાને છૂટા પથ્થરો મારતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો પોલીસની ત્રણ પીસીઆર વેન ઘટના સ્થળ પર પહોંચી હતી છતાં પણ અસામાજિક તત્વોને પોલીસ કાબુમાં ના કરી શકી રહેણા વિસ્તારમાં આ પ્રકારની ઘટનાથી લોકોમાં ભારે અપડાટ વ્યાપી જવા પામ્યો છે જ્યારે પાદરા પોલીસની કામગીરી પર અનેક સવાલો પણ ઉઠ્યા છે અવારનવાર અસામાજિક તત્વો આતંક મચાવે છે જેથી હવે સ્થાનિકો લોકોએ પોલીસ પર ગંભીર આક્ષેપ હા કૃષ્ણ હું ક્રિષ્નાવાદી કામ બોલું છું મધર સ્કૂલ પાસે આવેલી છે કાયમ માટે અહીં ધમાલ થાય છે એક બે કાયમ માટે ધમાલ થાય છે કાલે પણ રાત્રે અમે જમતા તે ઘરે પથ્થરબાજી થઈ એકદમ બધા છોકરાએ બી ગયા હતા ને બહારના બધા અહીં કાયમ માટે અડ્ડો બની ગયો છે અહીંયા બધોનો કાયમ અમે પહેલા બી પોલીસ સ્ટેશનમાં આવી રીતે ફરિયાદ કરી હતી પણ હજુ કંઈ એની પર એ નતું આવ્યું કાલે પણ અમે પોલીસવાળા આવ્યા હતા ટાઈમ ગાડી લઈને આવ્યા હતા કોઈ પોલીસવાળાને પણ એ બટન હતા અને દારૂ પીને કાયમ માટે બબે થતા ને કાયમ માટે ધમાલ કરે જ છે રોજનું લાગી ગયું છે દારૂ પીને અને રાતે બાર વાગ્યા પછી કેકો કાપે છે અને બધું ધમાલ કરે જ છે અહીં પણ કોઈ આવતું નહીં પેટેલ ગઈકાલે રાતે અમે જમવા બેઠા તે ઘડી એકદમ જ આવી હોવા થયો બુવો પડી અને અમે બહાર આવ્યા હતા હું અમા અમારે સોસાયટી લગાવીને હું પથ્થર મારો થયો હતો ને અમે પછી બહાર જઈને જોયો તા એ બધા અંદરો અંદર લડતા હતા એકબીજાને પથ્થર મારમ મારતા હતા ને ઇન્જર બી થઈ ગયા તા એ લોકો રાતના સાડા અગિયાર તોણા ની આસપાસમાં બધા જમીને બધા આરામ કરવાની તૈયારી કરતા હતા અને એકદમ જ બુમરાણ થઈ અને બધા લેડીઝોથી જેન્ટ્સ માંડીને નાના છોકરાઓથી માંડીને બધા બહાર રોડ ઉપર અમે નીકળ્યા તો મારા મારીને પથ્થર મારો થતો તો કોણ હતું કોણ નહીં એ ખ્યાલ નથી અમને પણ એક જ વસ્તુ છે કે આ વારંવાર થાય છે અઠવાડિયું દસ દિવસ ના થાય તો બધા પીને સામેની સાઈડમાં બેસે આ સાઈડે બેસે રોડ ઉપર ધમાલ કરે કેક કાપે અને ના બોલવાના અશબ્દ બધા બોલે છે કે જેથી અમને લેડીસોને છોકરીઓને નીકળવું પણ ભારે થઈ જાય છે અને પ્લસ કે અહીંયા મધર સ્કૂલ સામે જ છે ત્યાં પણ નાની છોકરીઓથી માંડીને મોટી છોકરીઓ આવતી હોય છે એટલે એ બી અમને તકલીફ દારૂ પી ને રાતનો સમય તો ઠીક છે પણ દિવસે બી આજ પ્રોબ્લેમ છે એટલે બધા બહુ જણા ભેગા થઈને ધમાલો કરે છે છોકરીઓ જતી હોય છેડખાની કરે છે એટલા માટે અમારે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે કેથી બે અહીંયા બેસે અને પેટ્રોલ કરે ને જુએ કે ભાઈ અમાર હવે કોને કોને અમારી વાત ભીડવી કે ઓળખતા ના હોય કે જાણતા ના હોય રાતે જ આ કિસ્સો થયો કોણ છે કોણ નહીં અમને ખબર નથી રાતનો સમય હતો પણ એટલી બધી મારામારી થઈ છે કે જેથી બધા ઘર રોડ ઉપરથી બધા ભાગી ગયા ત્રણ પોલીસવાળાની ગાડી આવી એટલા બધા પોલીસ સાહેબ હતા છતાં એ માણસ એમને ગાંઠતા ન તો પછી અમારી શું સુએ છે જાણ કરી પોલીસને જાણ નથી કરી પણ અમે પોલીસની પાસે જઈને જાણ કરીએ તો કયા નામનો કેસ અમારે લખાવાનો અમારે તો બસ આ રીતના થાય છે ને જયારે પણ થાય છે આવે છે ને એ લોકો પેટ્રોલિયમ કરે છે નથી કરતા એ અમને ખબર નથી કાલે બે લેડીઝ મુકેલા હતા એ એગડી એ બી આ બધું જોઈને ભાગી ગયા તો જયારે એ લોકો જ ભાગી જતા હોય તો પછી અમારું તો શું